gujaratમાં ભાગીને લગ્ન કરતા પ્રેમીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર હવે ભાગીને થતા લગ્ન રજીસ્ટ્રેશન મામલે નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. આ અંગેની સત્તાવાર જાહેરાત કેબિનેટની મંજૂરી મળ્યા બાદ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ બુધવારે મળનારી કેબિનેટ બેઠકમાં લગ્નના રજીસ્ટ્રેશન સંબંધિત નવા નિયમો રજૂ થઈ શકે છે. કેબિનેટની મંજૂરી મળ્યા બાદ gujarat સરકાર આ અંગેની સત્તાવાર જાહેરાત કરશે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ હવે gujaratમાં ભાગીને કરેલા લગ્નનું માતા પિતાની મંજૂરી વિના રજીસ્ટ્રેશન થઈ શકશે નહીં. એટલે કે પ્રેમ લગ્ન કરવા માટે માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવવામાં આવી શકે છે. પ્રેમ લગ્ન બાબતે માતા પિતા સહમત થાય તેવી વ્યવસ્થા કરવા માટે સરકાર અમુક જોગવાઈઓ કરી શકે છે, જેમાં ભાગીને લગ્ન કરનાર રજીસ્ટ્રેશન પહેલા તેમના માતા પિતાને ફરજિયાત નોટિસ મોકલવામાં આવશે. માતા પિતાએ 30 દિવસમાં નોટિસનો જવાબ આપવાનો રહેશે. ત્યારે યુવતીના આધાર કાર્ડમાં જે સરનામું હશે તે સરનામા પ્રમાણેની કચેરીમાં જ લગ્નની નોંધણી થશે. તમને જણાવી દઈએ કે મંગળવારે આ અંગે કાયદા મંત્રી અને કાયદા શાસ્ત્રીઓની અધિકારીઓ સાથે એક મહત્વપૂર્ણ બેઠક હતી. આ બેઠકમાં પ્રેમ લગ્નના રજીસ્ટ્રેશન અંગેનો અંતિમ ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવશે, જે બુધવારે કેબિનેટ સમક્ષ મૂકવામાં આવી શકે છે. આ ફેરફારો રાજ્યમાં પ્રેમ લગ્ન અને લગ્નની નોંધણીની પ્રક્રિયા પર મોટી અસર કરી શકે છે.
મેં રજૂઆત ગઈકાલે મુખ્યમંત્રીને પણ કરી હતી, આજે harshsanghaviને કરી હતી કે ભાઈ જે મા બાપો ગામડામાં રહેતા હોય, દીકરીઓને શહેરમાં ભણવા મોકલે છે, શહેરમાં અમદાવાદમાં આવતા હોય, સુરત આવતા હોય કે જ્યાં ત્યાં એને કોલેજમાં એડમિશન મળે ત્યાં મોકલતા હોય. પછી ઘણા આજે રોમિયો ફરતા હોય છે સાચા ખોટા, જે ખરેખર પોતે પોતાના ધંધોય ન કરતા હોય કાં તો માગીને ગાડી લઈને ફરતા હોય અને આ દીકરીઓને ફસાવી અને જે લગ્ન કરે છે ભગાડીને, એના અનુસંધાનમાં અમે સરકારમાં રજૂઆત કરી. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને કરી છે અને આજે ગૃહમંત્રી સાહેબને અને ડેપ્યુટી સીએમને પણ રજૂઆત કરી કે ભાઈ આ મા બાપની સંમતિ લેવી જરૂરી છે. કોઈ પણ દીકરી જ્યારે દીકરી 20 વર્ષ 25 વર્ષ એને પાળીને મોટી કરી હોય અને પછી ગમે ત્યાં ભાગી જાય અને પછી જ્યારે પોલીસમાં ફરિયાદ થાય, પોલીસમાં મળવાનું થાય તો હું ઓળખતી નથી, આવા પ્રસંગો બનતા હોય છે.
એ હા, આ બીજો ઊંચો એક કરો.
એટલે રજૂઆત કરી કે ભાઈ કાયદો બનાવો અને મા બાપની સંમતિ લઈ અને ભલે એને દીકરીને જ્યાં લગ્ન કરવાના કરે પણ મા બાપની સંમતિ હોય એ સંમતિ લઈને જ લગ્ન થાય, એનું રજીસ્ટ્રેશન કરવું એવું અગાઉ પણ સમાજે રજૂઆત કરી હતી, અમે પણ રજૂઆત કરી છે, અગાઉ અમે પણ કરી હતી અને હવે પણ કરી છે કે ભાઈ કાયદો આ વખતની વિધાનસભામાં જ બને એવું અમે ઈચ્છા રાખીએ છીએ. એટલે અમદાવાદમાં 12 ઘટકો છે. આખા અમદાવાદમાં લેવા પટેલ સમાજના બધા આગેવાનો અત્યારે હાજર છે. પરસોત્તમભાઈ છે, ભાઈ દિનેશભાઈ છે, ભાઈ પરેશભાઈ છે. અમે બધા આજે રજૂઆત કરી, સમૂહ રજૂઆત કરી છે અને સરકારે એમાં પોઝિટિવ, મુખ્યમંત્રીએ પણ પોઝિટિવ કીધું છે અને ગૃહમંત્રીએ પણ પોઝિટિવ કીધું છે.
ભાઈ, આ વચ્ચે કોણ ઘાલે છે?